અત્યારે હું આવી છું કોની ઘરે ખબર છે? મારી ફ્રેન્ડની ઘરે, મારી બેનપણીની ઘરે. એ હું કરતી હશે હું ખબર. જો એક જો આ કાઢ્યું, આ કેવું લાગશે?
એ સરસ લાગશે.
સારું લાગશે?
મસ્ત. લાગે.
કેટલા ટાઈમથી નથી પહેર્યું, તો મેં કીધું એક આ લઈ જાઓ, એક આ વન પીસ.
હમ.
આમાં ત્રણેયને સરખું છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે થઈ છે અગિયારસ. પહેલાં તો આપણે કાનાજીના દર્શન કરી લઈએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. સવાર સવારમાં જ આજે બ્લોગ ચાલુ થઈ ગયો છે અને હું બનાવું છું મસ્ત મજાની ચા. ચા ઉકળે છે અને નાસ્તાવાળા રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નાસ્તો આપે.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
બરાબર.
હવે નાસ્તાની તો રાહ જોઈએ ને, પછી ઓફિસે જવાનું છે, પછી મોડું થાય, એટલે હવે જલ્દી જલ્દી ફટાફટ.
વાગ્યા છે 9.
હા, 9 વાગી ગયા છે, એટલે ફટાફટ હવે નાસ્તો પાણી કરી અને પછી આપણે જઈએ ઓફિસે.
તમે એક જ બાકી છો, હું અગિયારસ રહીશું. અત્યારે સુંધીમાં હું દ્વારકાધીશને બહુ માનું, પણ અગિયારસનું વ્રત મેં કર્યું નથી. ભોળાનાથના બધા વ્રત કરી લીધા, પણ અગિયારસનું વ્રત કર્યું નથી. એટલે મેં નક્કી કર્યું છે ગઈ અગિયારસથી, કીધું બધા વ્રત હવે મૂકી દેવા છે અને અગિયારસનું વ્રત કરવું છે. એટલે હવે અગિયારસનું વ્રત ચાલુ કર્યું છે. હવે બધી અગિયારસ રહેવાની. એટલે હા, એકાદશીનું વ્રત કરવાનું.
એકાદશી, હા.
એટલે અત્યારમાં હું ભૂલી જતી હતી અગિયારસ રહેવાનું. અત્યારમાં જ મારા જેઠાણીનો ફોન આવ્યો કે અગિયારસ તું રહીશો ને, અગિયારસ છે આજે એમ. એટલે મને આ યાદ હતું આ વખતે તો.
હવે ધીમે ધીમે યાદ આવી જશે હું રેગ્યુલર રહેવા મળશો એટલે યાદ આવી જશે એમ.
હા, ધીમે ધીમે. હા, ત્યાંથી બરાબર વિડીયો નો પાછળ છે ને, હા, પડદો નથી ને એટલે.
હા, એ પાછળનો ઉજાસ આવે.
હા, અને બા ને વિહાન બે બેસી ગયા છે.
કઈ નહીં, હાલો બાકી ફટાફટ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બા નાસ્તો કરીને બેઠા છે, પણ મૂડમાં આજ કેમ નથી એ નથી ખબર.
મૂડમાં જ થઈ અમારે આમ જ હોય ગઢા માણસ, પછી હવે હું મૂડ લાવવાનું હોય?
હા, બા છે ને આજે કોને ખબર, આમ સવારથી ઉઠ્યા ને ત્યારથી આવી રીતે છે. જો
આમ હવે આમ જ રહેવાનું છે, હવે કાંઈ નથી મૂડ કરવાનું.
હવે ગટપણનું એવું બધું હોય એમ, ક્યારેક આમ મજા હોય ને ક્યારેક ઓછી મજા હોય ને એવું બધું હાલ્યા રાખે એમ. અને હું ભાઈ એક તમને ગુડ ન્યૂઝ આપું ને, તો પહેલી વાર મેં રોહિત પાસે પરમિશન માંગી કે હું બધી ફ્રેન્ડ સાથે બહાર જાઉં ફરવા, તો એણે મને હા પાડી દીધી. પહેલી વાર જિંદગીમાં. આટલી મારી ઉંમર થઈ, હું કોઈ દિવસ મેં મારા પપ્પા પાસે પરમિશન નથી માંગી, હું કોઈ દિવસ મારી ફ્રેન્ડ સાથે ક્યાંય ગઈ નથી, અને મેં મારા પતિ પાસે ક્યાંય પરમિશન માંગી નથી. પહેલી જ વાર આટલી ઉંમરમાં. અને હું એકલી જ જવાની છું, વિહાનને ઘરે મૂકીને જવાની છું. અને ક્યાં જવાની છું ને તમને પણ મજા આવશે, ત્યાં હું બ્લોગ પણ બનાવવાની છું અને તમને પણ મજા આવશે. એટલે મારે આજે જવું છે પાર્લરમાં, વેક્સ ને એવું બધું કરાવી આવું.
અને આ thank you હો, thank you મને આજ.
અરે મોસ્ટ welcome તમે.
અને વિહાન ને છે ને બા ને બે સાચવશે કા બા?
હું તો કહું જ છું તમને, હા,
બાએ મને રજા આપી દીધી, જાઓ તમ તારે એમ.
હું તો કહું 2-4 મહિને 6 મહિને એક trip એવી મારી જ દેવાની ફ્રેન્ડ સાથે. હું શરીરમાં એનર્જી આવે, ફ્રેશનેસ આવે, માઇન્ડ ફ્રેશ રહે. એટલે હંમેશા છે ને, અને જેન્ટ્સ ને મિત્રોને છે ને 6 મહિનામાં વર્ષ દિવસે એવા ક્લોઝ મિત્ર હોય ને તો સાથે જવું જોઈએ.
મારી ચા બળી જશે ઘણી બધું.
ઓહ,
એ તો કહું ચા મેં ઉકળવા મૂકી છે, દૂધ નાખ્યું નથી, એટલે પેલા છે ને દૂધ પેલા એમાં નાખી દઉં ને એટલે એ ઉકળતી રહે, પછી આપણે વાર્તાલાપ તો ચાલુ રહેવાનો જ છે. અને પછી એવું થાય રોહિત વાતો ચાલુ કરી દે ને એટલે 5 મિનિટ ક્યાં નીકળી જાય ને નક્કી ન રહે.
કઈ નહીં, હવે બીજું વધારે નથી બોલવું. હવે નાસ્તા પાણી કરી લઈએ અને તમે પછી તમારું જે કાર્ય હોય એ કરો, હું મારું કાર્ય કરું, અને પાછા બપોરે ભેગા થઈ જશું પાછા આપણે.
હા વિહાનભાઈ 10 વાગી ગયા પણ હજી કામ મારે થયું નહીં. અને જો આ મશીને બેસીએ ને એટલે આવો ઝીણો ઝીણો કચરો બહુ જ થાય. જો બ્લાઉઝ સીવીએ ને ઝીણો કચરો બહુ જ થાય, એટલે કચરો કાઢતા બહુ જ વાર લાગે. અને મારે જવું છે પાર્લરમાં, પણ હજી હું ફ્રી થઈ નથી. વિહાનભાઈ અને અત્યારે હું આવી છું કોની ઘરે ખબર છે? મારી ફ્રેન્ડની ઘરે, મારી બેનપણીની ઘરે. એ શું કરતી હશે શું ખબર, જો ઇસ્ત્રી લઈને બેઠી છે અત્યારે
આવો આવો આવો,
અહીંયા એની શેરીમાં જ તે પાર્લરવાળા બેન છે ને મને એની અહીંયા ફાવી ગયું છે, એટલે મેં એને સવારે જ ફોન કરી દીધો હતો કે હું આવવાની છું. છોકરીઓ બે સ્કૂલે ગઈ.
કેમ છો?
બધા યુટ્યુબ ફેમિલી કેમ છો એમ પૂછે છે નૈના બેન.
હા.
બધા મજામાં જોઈને કા? તો પછી મેં કીધું ચાલો જઈ આવું અને તમને એની હારે મુલાકાત કરાવું. ને સામે છે ને એ એના મકાન માલિક રહેશે, બહુ જ સારા છે. એને અહીંયા ફાવી ગયું છે, અહીંયા રહેવા આવ્યા ને પછી એને ફાવી ગયું છે, એટલે મજા આવે છે એને અહીંયા રહેવાની. એ માસીનો સ્વભાવ બહુ જ સારો છે, એટલે કા
હા હો, બહુ સરસ મજા આવે.
મજા આવે છે રહેવાની. કાંઈ નહીં, મકાન માલિક સારા હોય ને એટલે મજા જ આવે રહેવાની. કાંઈ નહીં, સારું ચાલો પછી મળીએ.
શું છે રસોઈમાં હવે?
રસોઈમાં તો એવું છે, મોડું થઈ ગયું આજ મારે રસોઈ કરવાનું તો.
હા, તો 12:30 તો થવા આવ્યા છે.
અને આજે કઈ દાળ ભાત તો બનાવવા નથી, અગિયારસને દી ભાત ન ખવાય.
હા, એટલે આ તમારી માટે જ આ સિંગનું કાર્ય ચાલે છે ને?
આમ હા, અગિયારસ લઈને બહુ ખવાય નહીં, એટલે મારે શીંગ ખાવાની છે, ફ્રૂટ કેમ લાવ્યા છે, ફ્રૂટ થોડુંક ખાય
હા, ફ્રૂટ તો મને યાદ હતું ને અગિયારસ છે એટલે જ હું લેતા આવ્યો.
સારું છે. હું ગઈ હતી પાર્લરમાં,
પાર્લરમાં ગયા હતા તો આમ ચહેરા ઉપર કઈ ફેર તો પડ્યો નથી કઈ?
આઈબ્રો ખાલી કરાવ્યો છે, આઈબ્રો ને વેક્સ જ કરાવ્યું છે, કઈ બીજું ફેશિયલ આ કે કઈ નથી કરાવ્યું.
એવું છે?
કઈ એ તો જેવા હોય એવા ને એવા જાય, કઈ ફેર ન પડી જાય, કઈ બીજું ન થઈ જાય.
હા, નહીં ઓલું કે એમ નહીં, એમ અમે ત્યાં કારની સર્વિસ માટે જાય ને તો એ કાર પાછી સર્વિસ કરાવે ને તો એક દિવસ જ સારી રહે, પછી બીજે દિવસે એમનેમ જ હોય.
અને હવે આ જામફળનો તો સ્વાદ કેવો આ સીડલેસ આવે તો.
ઓરિજિનલ હજી વાર લાગશે, થોડા દિવસ થશે હજી. લગભગ હજી લગભગ ગણો ને તો 15 દિવસથી મહિનો દિવસ થઈ જશે ઓરિજિનલ જે આપણા દેશી જામફળ આવવામાં.
કેવામાં આવે જામફળ ઢેર?
એટલે અત્યારે જે આવે આવે મોટી સાઈઝમાં, પણ ટૂંકમાં શું છે, સ્વાદ વિહીન હોય એમ, સ્વાદ એવો પ્યોર ન હોય જે જોવે ને એવો.
દેશી જામફળ ખાવાની. ને સિંગ શેકું છું જો.
હા
આજે છે જળઝીણી અગિયારસ. આજે તો ભગવાન નદીએ નાવા જશે અને પછી છે ને ઘરે ઘરે, અમારે દરેડમાં તો કેવું ખબર, નદીએ નાવા જાય ઠાકર અને પછી ઘરે ઘરે સ્થાપના કરે ભગવાનની.
હા, અચ્છા.
ઢોલિયો પાથરશે અને પછી ગામડામાં.
ગામડામાં એ વધારે, હા, વધારે હોય એ બધું.
હા, મને યાદ આવી ગયું અત્યારે અમારે ઘરે આવતા ઠાકર દાદા આજે, મને યાદ આવી ગયું. બાઈ, એક રોટલી આપું ને હજી?
નહીં, હવે તો બસ બસ.
એક રોટલી ખાઈ જાવ હજી.
ના ના ભાઈ.
ના ના, લ્યો. વિહાઈને જમી લીધું ને બાએ જમી લીધું, કાર્તિક ને પપ્પા બે બાકી. હા, હવે કાનો આવતો જ હશે. હું જવાની છું તો ચિંતા કેટલી કરે છે કે વાત જવા દો, કેટલી ભલામણ કરી.
ચિંતા કરવી પડે ને, પહેલી વાર તું એકલી જા છો, બરાબર? અને
એ અત્યારે ઘરે આવ્યા છે ને તો એમ કહે છે કે હોટલનું પેમેન્ટ હું અહીંથી કરી દઈશ, તું પૈસા વ્યવસ્થિત સાચવજે. પછી અહીંથી આટલા વાગે નીકળી જજો, આટલા વાગે અહીંયાથી નીકળી જજો, આટલા વાગે અહીંયા જજો, આટલા વાગે જમી લેજો. મારે છે ને તમને પૂછવાનું છે કે કઈ કપડાં મેં કાઢ્યા છે, આ પકડો મોબાઈલ.
હાલો, લાવો, બતાવો, હાલો.
એ મેં કપડાં એમ તો કાઢ્યા છે, તો તમને પૂછું કે કયા કયા પહેરું. એક જો આ કાઢ્યું, આ કેવું લાગશે?
એ સરસ લાગશો.
સારું લાગશે?
હમ, મસ્ત લાગે.
કેટલા ટાઈમથી નથી પહેર્યું, તો મેં કીધું એક આ લઈ જાઓ, એક આ વન પીસ.
હમ.
આમાં ત્રણેયને સરખું છે, એટલે અમે ત્રણેય આ સરખું પહેરી અને રીલ્સ બનાવશું.
હા, એ હા,
પણ ક્યાં જવાના છે હજી નથી કીધું, એટલે બોલતા નહીં.
બરાબર. એ સસ્પેન્સ, હા, એ સસ્પેન્સ રાખવાનું છે.
હા, તમે બોલી ન દેતા. હા, બધા આમ નોટિસ કરો તો હું ક્યાં જવાની હશ, બધાને ખબર તો લગભગ પડી જ જશે.
હા, કોમેન્ટ્સમાં ભાઈ, કોમેન્ટ્સમાં જરૂર કહેજો, હા, કે ભાઈ kailas Prajapati એમની, હા, એમના ફ્રેન્ડની સાથે કઈ જગ્યાએ જઈ શકે છે અને એના ચહેરા પર જે આનંદ છે કે ક્યાં આમ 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 કહે ને કે એ જે જે જગ્યાએ જાય છે ને એની આમ પાછળનું કેટલું એને આમ આનંદ છે જો એના ચહેરા પર.
કોમેન્ટ્સ કરો તો હું ક્યાં જવાની હશ, ક્યાં જાય.
એટલે તમે કોમેન્ટ્સમાં,
એક સાડી લીધી છે જો, ઈ પ્લેન અને હળવી જ લીધી છે.
હા, એટલે કોમેન્ટ્સમાં કહેશે જ બધા, તમ તાર તમે ક્યાં જાઓ છો ને જરૂરથી કહેશે.
અને એક આ લીધી છે વન પીસ
એ આમ વેસ્ટર્ન ટાઈપનું ને એમ?
વેસ્ટર્ન, અને એક ડ્રેસ, ઓઢણી વાળો ડ્રેસ પહેરી લેશે અહીંયાથી.
બરાબર બરાબર,
આટલા ત્રણ જોડી છે, ત્રણ ચાર જોડી.
ખૂબ સરસ. અને વિહાનભાઈ શું કરે છે? વિહાનભાઈ, હે, શું કરો છો?
વિહાનભાઈ ને મસ્તી, બીજું તો શું હોય.
એ શું કરે છે રૂમાલનું? હે બેટા, શું કરજો? એ તો કે રૂમાલનું શું બનાવે છે એ તો કે.
ઓસીકું.
હે, તું બોલ એમ, મમ્મી નહીં, તું બોલ.
પછી
ઓશીકું બનાવે છે? હે, કોણે શીખવાડ્યું તને?
હાથે બની.
હાથે બનાવે છે? વાહ વાહ, વેરી ગુડ.
6:30 થયા છે અને હું બેઠી છું મશીને. આપણું કામ એ તો ચાલુ જ હોય. અને સાહેબ આવી ગયા છે ઓફિસેથી અને શીંગ લઈને બેઠા છે. ચા બનાવી દો.
ચા થોડી પીએ.
હજી હું ચા બનાવી રહી ને વિહાને જો ચા નો નાસ્તો કરી રહ્યો છે હજી ચા નાસ્તો.
આ શીંગ ખોલું છું તમારા માટે, તમારા અગિયારસ છે.
હા, મારે અગિયારસ છે. અને જો આવી રીતે જોડી દીધ, આવી રીતે બનાવીએ ને આવી રીતે જોડીને બ્લાઉઝ, એટલે હે ને આમાં ખોલા ન આવે એટલે મસ્ત બ્લાઉઝ બને. એટલે મારે સીવવાનું કામ ચાલુ છે અને કાર્તિકેય આવી ગયો છે ટ્યુશનમાંથી, રોહિત આવી ગયા છે, એટલે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. હવે રસોઈ બનાવીશ, પહેલાં તો ચા બનાવીને નાસ્તો કરી લઈએ, બરાબર ને? લાવો શીંગ થોડી ખાઈ લો.
હાલ્યો તમારી શીંગ.
વિહાન તોફાન કરે છે બહાર, સાયકલ ચલાવે છે.
એ તો કરશે જ, એ કરશે જ.
એ તો કરશે કા, એના તોફાન ચાલુ હોય.
હા, એ તો કરશે.
અને બહાર જો બા ખુરશી નાખીને બેઠા છે.
શું કરો છો કાર્તિકભાઈ?
બસ જો ને, આ હવે ફોર્મ્યુલા મારું છું.
અચ્છા, સરસ. કરો બેટા.
હમ.
ચલો, કાર્તિક જો એનું સ્ટડીનું કાર્ય કરે છે અને વાગી ગયા છે હવે 7:30 અને મેડમ શું કરે છે જોઈએ. હા હા, સુગંધ સુપર આવે. બધા કહે છે આમને કે કંઈક નું કંઈક બનતું જ હોય છે એમ, બરાબર? પણ આ
તમારે પણ કઈ જો તે
અને પણ આમાં બીજું કઈ નથી, આ પુડલા જ છે ને,
ખાલી પુડલા.
ખાલી પુડલા,
હા, ઓલો આપણે ઘઉંનો લોટનું ખાઈએ ને ચણાનો લોટ, અને આપણે Gujarati ખાલી ચણાનો લોટ, બીજું કાંઈ નહીં.
ચણાના લોટનું, બસ એટલું જ ફરક. હા, એમ બીજું કઈ હોય?
અંદર ખાલી થોડીક મેથી નાખવાની, થોડા કાંદા નાખવાના, થોડુંક મરચું ને લસણ ને એ બધું નાખવાનું, કાંઈ બીજું કાંઈ નહીં, ખાલી પુડલા.
ખાલી પુડલા એમ. હા, કહેના ક્યાં ચાહતે હો?
બીજું કાંઈ ન હોય. આપણે Gujarati ખાલી જ હોય બધું, ભરેલું કાંઈ ન હોય.
સારું, હવે ચાલો આજનો vlog એ પૂરો કરીએ.
આજનો vlog એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે ને આજનો દિવસ કેમ ગયો ને એ મને ખબર નથી. ફટાફટ દિવસ
લાઈક કરે, લાઈક કરે, શેર કરે, ચેનલમાં દબાવજો. ચાલ લાઈક.
નવું શીખો છે, હવે ભૂલાશે ત્યાં સુધી તમારે એ સાંભળવું પડશે. બસ આ સાથે જ આજનો vlog પૂરો કરવાનો સમય થઈ ગયો છે. તો વિડીયોને લાઈક કરીને શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો, અને હું ક્યાં જવાની છું એ કોમેન્ટ જરૂર કરજો.
બાય બાય. હા, ઈ ખબર પડવી જોવે તમને બધાને. Bye bye.
By.